હવામેને પમે ગીા ઘીનો કરોનો ફેલનો ઘીનો કાઈ છે ઘીનો ઈ એકાર કેટલા કિલો તમારે વાટુ પલાળન કરવાનો હોય ને કાઈ તમે રાખન દીવો ગયો અમે કીધા કે 100 ગ્રામ 200 ગ્રામ ઘી જોઈએ ને આ અમે દીવો અમે મૂકીએ એટલે આમ સીધું ચાલુ થાય હા મારી કરવો <laughs> <laughs> <laughs>

અ ઓમ સમાન મટના પરસન થયા છે મટના છે અમારું સુરાપુરા દાદાનું ખાતું છે અમારું 300 વર્ષ પહેલાનું સુરાપુરા હા સુરાપુરા છે અને ઈ કે આ બાપા ઢુડા બાપા ઢુડા બાપા ઢુડા બાપા હા ઓ એ

લેવો તમે દેવ લે દે ના દેવ ના આપણે પાટા પૈસા તમે દેવ ના એ હા માતાજી આવે તો હું પણ મારે હું દર્શન કરું ને તો મે દર્શન નથી તમને દર્શન આ કરો તમારા પૈનમાં દે તો મારા

તમે આ ઘીના દીવા કરો તમારા કામ બંધ થઈ જતું હોય તો એ તમે કેમ નથી કર્યું મારું કરશે કામ તમને ખબર કામ નથી કર્યું મેં ટકાણા શોકરી લઈને કેટસમાં જાય ઈમાં બધાય આપડા માતાજીને એક એમ ને એને કામ કરવું પડ્યું કે કામ કરવું પડ્યું એટલે હું એમ તમારે

આંબેડકર વાદી છે બાપા ઈ તો વાત છે એટલે તમે કહો થોડુંક માથા કોઈ બાથ નું કઈ જ મારું કામ કરશો કેમ કરશો ક

હાલો તો આ કેસ કરે તો આપણે લડવાનું છે એમ કઉ છું ભલે કરે એ તારે કરવો હોય કેસ કરે બાકી બીવર વર નથા તો 52 20 સોળ જોગણી ના બેન નામ બેઠા હામાં થઈ હાલો બેન આપડા ભલે કેસ કરે તારે કરવો હોય કરી હું એમ કહી દઉં